જય માતાજી બધા મિત્રોને. તો આપણે જાય છે વાડીએ, કામકાજ ઘરનું પતાવીને. ભાણીભાઈ ભેગા છે, મામા મહિનો છે એટલે ભાણીભાઈ તો હોય જ આપણે. નનકા ભાણું અમારે આ રહ્યા. આપણી વાડી પણ દેખાશે, જુઓ તમે. તો આપણે વાડીએ જઈએ, કામકાજ કરવાનું છે આજનું છે, મોવડી વાઢવાની છે, બધી વાટી નાખવાની છે. હાલો તમને આગળ આપણે બતાવીએ. આપણા મોટા આપણા બે ભાઈ ભોગી ગયા હતા અને મોટા ભાઈ વાઢી નાખી મવડી ઢોરા નાખવા માટે. બીજી રજી બાકી ઊભી છે આપણા માટે. તો આપણે ઢોરાને જઈને મોવડી બોવડી નાખશું. બીજા ભાઈ મોટા શું કરે જોઈએ આપણે. બેસો, આજે આપણી વેલી બંધ થઈ ગઈ છે. ચરવા ના મળ્યું એટલું બેસન આજે, પણ આમ તો ચરવામાં એવું છે નહીં. હવે અહીંયા તો એમાં રોટા ચાલી ગયું છે એટલે વરિયાનું તો ખડ હતું હવે નથી. તો ચકલા ક્યાં સરસ મજાને આપણે બોલે છે. ભાઈ આવીને ચણ પણ ચકાને નાખી દીધું છે. પાણી છે, પાણી આપણે નવું ભરશું. બેસું જે બંધ થઈ ગઈ છે આજે આપણી વેલી. ચલો પણ નાખવાનો છે, પાણી પણ પાવું જોશે. લાઇટ નથી એટલે ભરીને પાવું જોશે. ટાંકી નથી ભરી આખી, લાઇટ પણ નથી, ટાંકીમાં પાણી પણ ઓછું છે તો ભરીને પાવું જોશે, કારણ કે ભેહું પોગાય નહીં. પાડિયાને ભરીને ભાઈ આજે ભેંસુને પણ ભરી પાવું જોશે. આપણા ભાઈ પાણી પાવાનું ચાલુ કરી દીધું છે ભેંસાને. આપણે જશું હવે મવડી વાટવા. આપણે પણ મવડી વાટવા લાગી જશું. ભાઈ તો આપણે લાગી ગયા છે, તો પાટી વાટી નાખ્યું તો દાંતણ આપણા હાથમાં લઈ લીધો, વાટવાની કરું ચાલુ. મવડી વાટવા આપણે લાગી ગયા. આપણે પાછું પણ આપણે ઉતરી ગયું. હવે ખબર નહીં પડતી મવડી રસ્તામાં મૂકી ગયા. અત્યારે પાટા વાળા ફાર્મ જુઓ, એટલે પોગે આપણે. તો આજે આપણે વાઢી નાખવો છે. આપણે બે પાટે ઉતરી ગયા છે, બે ભાઈના ભાઈ થોડું મોડું ઉતરી ગયું આપણું. હવે પવન છે એટલે વાંધો વાંધો ના આવે. મવડો આમે ગરમ, ગરમીનો વટાય નહીં. લઈએ પવન પણ સારો છે, વાંધો તો ગરમી તો થાય જ. બાકીના માણસો આપણે આગળ છે. આપણા બે પાટે ઉતરી ગયા. મુંબઈ વાળા ભાઈ પણ વાટે છે, તો પાણી લાગ્યા હતા. ચલો પાણી માટે ભાઈ આટલે પૂગી ગયા. માણસો બહારથી તેડાયા છે આપણે. મવડી આપણે વટાય જ નહીં એટલા માટે આપણા મુંબઈ વાળા ભાઈ પણ બાપા વાટે છે, કામ કરવા લાગી ગયા આપણાને. છોટા ભણો પર. હાલો બધા મવડી વાટ.
હાલો બધા મવડી વાટવા પહોંચી જાજો Hitubha Jadejaની વાડી.
પાંચ પાટી આપણે વાટલી નાખ્યા કમ્પ્લીટ લાંબા હોહરા. પાંચ પાટી વાટતા આપણે દસ વાગી ગયા છે, તો ચાનો ટાઈમ થઈ ગયો દસ વાગ્યાના આપણે. તો હવે ચા પાણી પીએ, પછી આની કાંઈક વ્યવસ્થા કરી જોશે. વાટી તો નાખી પણ ક્યાંક રાખવી તો પડશે એને. હાલો આપણે ઉતારામાં જઈને ચા પાણી પીએ. દસ વાગી ગયા છે, ચાનો ટાઈમ થઈ ગયો. કોફી આપણે થઈ ગઈ છે, મૂકી દઈએ આપણે ચાય. ચાય નાખી દઈ, ખાંડને નાખી ચાયને આપણે ઉકાળશું હવે બરાબરની પીવી હોય આવી જાજો. સાડા દસ થયા, હું ચરો પણ ખાઈ લીધો. આપણે જો પગા કુંડેરા મોહનભાઈ અમારા. ચા આપણે ઉકળી ગયો, દૂધને નાખી દઈએ. તો ચા આપણે વાટકામાં કાઢી લીધો છે, તો ચા આપણે હવે પી લઈએ. ચા ભેગી આપણે બિસ્કીટ પણ આવી ગયા છે, ટેવન્ટી ટેવન્ટી, સાથે બીજા પડીકા પણ છે. હાલો આપણે ચા નાસ્તો કરી લઈએ, પછી આગળનું કામ કરીએ હવે. તો ચા પાણી આપણે પી લીધા અને પાછા ફરી કામે લાગી ગયા. મવડીના પથારા હવે કર્યા તો એ બધા ઉપર લેવાના છે, બધા ઉપર નાખવાના છે પારા ઉપર. મવડી ઉપાડી નાખવાની છે આપણે પારા ઉપર. તો ચાર જણા આપણે લાગી ગયા છે મવડી ઉપાડવા. વાડી આપણે નવરી કરવાની છે, કારણ કે શીંગાનું વાવેતર કરવાનું હોય એટલે આ રીતના પારા ઉપર બધી મવડી નાખી દઈશું. આનું નાખવાનું કારણ આપણે એટલે મવડીનું કે પથારા રહે નહીં, બગડી જાય ને આ રીતના જલ્દી સુકાઈ જાય. ખાટી પણ આપણે મવડી નાખાય જલ્દી સુકાઈ જાય આ રીતના. તો ઢોરને આપણે ચાસ. તો મવડો આપણો નખાઈ ગયો છે, આખો પારો આટલો ભરાઈ ગયો, બાકીનો બધો આટલા પારા સુધી નાખ્યો. આ રીતના આપણે મવડો નાખી દઈશું. મોવડો નાખતા નાખતા આપણે વાગી ગયા બાર. તો હવે થોડોક આરામ કરીને જાશું ઘરે આપણે. હવે બપોર જમવાનો ટાઈમ થઈ ગયો છે, એક વાગી ગયા. આજે બને જમવામાં ઠુલી, ગુવારનું શાક, દેશી ગુવારની ફરીનું શાક છે, સાથે બનાવે ઘઉંની રોટલી, બાજરીના રોટલા. તો હાલો બધા આપણે બપોરા કરી લઈએ, થાળી બનાવી લઈએ. આપણે બનીને થઈ ગઈ તૈયાર, તો હાલો આપણે હવે જમી લઈએ. તો અહીંયા કને તો ચાલે છે નાસ્તા. કૃપા અને મહાવીર ને અભિરા ત્રણે ભાઈ કરે છે નાસ્તા. અભિભાઈ શું કરો? મમ ખાઓ કે રમો?
શું તો આજે આપણે બપોર પછી આરામ કર્યો છે, વાડીએ નતા ગયા, ભાઈ એકલા જ ગયા હતા ભેંસો લેવા અને ચરો નાખવા, તો ભેંસો હજી આવી નથી, તો આપણે નાઇટ ફ્રેશ થઈ ગયા છીએ. આજે કર્યો આરામ, મોડો વડે થાકી ગયા હતા, નીંદર આવી ગઈ હતી. આવી ગયા છે ભેંસની ગુડ્ડી. તો આપણે ગુડ્ડી અને કારી ગાય લુલી ભેંસની આવી ગયા છે. આ ઘઉંની જો આપણી સીતા દિવસે દિવસે થોડી થોડી આપણી મોટી થતી જાય છે. લુલી ભેંસ, લુલી ભેંસ પણ. તો આજે આપણે રાત્રે જમવા બનાવ્યા છે પૌવા બટેકા, સરસ મજાના સિંગદાણા નાખીને કોરી રોટલી વઘાર ભૂકેડી પણ ઘણા કે. તો પૌવા બટેકા અને રોટલીના આજે આપણે પ્રોગ્રામ હતો કરે.